નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હાલના જ અમને બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. સાવરકુંડલા રાજુલા રોડ ઉપર ધુડિયા આગરિયા નજીક ગેસના પેટ્રોલ પંપ પાસે એક ફ્રૂટ ભરેલી રિક્ષા પલટી ખાઈ જતા રિક્ષાને તેમજ માલને નુકસાન થવા પામેલ છે. કોઈ પણ વ્યક્તિઓને ઈજા થયાના સમાચાર મળ્યા નથી. જોકે જાણવા મળતી વિગત મુજબ સામેથી આવતા પૂરપાટ ઝડપે ટ્રક સામે આવી રહ્યો હોય ત્યારે રિક્ષાને બચાવવા જતાં આ ઘટના બનવા પામી હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.